નમસ્કાર ખેડૂત મિત્રો, આવનારી શિયાળુ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તમે ચણાનું વાવેતર કરવા માંગતા હોવ અને ચણાની કઈ જાતનું વાવેતર કરવું તેની મૂંઝવણ હોય તો તેના વિશે આજે આપણે ચણાની જે ત્રણ સુધારેલી જાતો છે તેના સંપૂર્ણ ગુણધર્મો વિશે વાત કરવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો અને તમને અનુકૂળ જાત વાવેતર માટે પસંદ કરજો. તમે આ ચેનલની પ્રથમવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. તો ખેડૂત મિત્રો, પ્રથમ ચણાની જે જાત છે તેનું નામ છે ગુજરાત જૂનાગઢ ચણા ત્રણ, કે જે બિનપિયત વિસ્તાર માટે ભલામણ કરવામાં આવી છે, એટલે કે આ જાતને પાણીની ઓછી જરૂરિયાત રહે છે. આ જાતના પાકવાના દિવસો અઠ્ઠાણું, એટલે કે વહેલી પાકતી જાત છે અને આ જાતનો જે વાવેતરનો સમય છે એ ઓક્ટોબરનું બીજું પખવાડિયું અને આ જાતનું સરેરાશ ઉત્પાદન અઢારથી વીસ મણ ચોવીસ ગુઠ્ઠા પ્રમાણે અને આ જાતમાં મહત્તમ ઉત્પાદન પચીસથી ત્રીસ મણ ચોવીસ ગુઠ્ઠા પ્રમાણે પણ મળી શકે છે. જો વાતાવરણ અનુકૂળ હોય, સાથે જ જે બધી માવજતો છે યોગ્ય આપી હોય તો મહત્તમ ઉત્પાદન પણ મળી શકે છે. આ જાતનો જે દાણો છે એ દેશી, મોટો અને બદામી પીળા રંગનો દાણો છે અને આ જાત સુકારા, સ્ટન્ટ વાયરસના રોગ સામે મધ્યમ પ્રતિકારક જાત છે અને લીલી ઈયળનો ઉપદ્રવ આ જાતમાં ઓછું રહે છે. ત્યાર પછીની જે બીજી જાત છે એ ગુજરાત ચણા પાંચ, કે જે આ જાત છે એ પિયત વિસ્તાર માટે, એટલે કે આ જાતને પાણીની જરૂરિયાત રહે છે અને આ જાતના પાકવાના દિવસો એકસો છથી એકસો છ દિવસ છે, એટલે કે વહેલી પાકતી જાત છે અને આ જાતનો જે વાવેતરનો સમય છે એ નવેમ્બરનું પ્રથમ પખવાડિયું. આ જાતનું સરેરાશ ઉત્પાદન ઓગણત્રીસ મણ ચોવીસ ગુઠા પ્રમાણે અને મહત્તમ ઉત્પાદન પાંત્રીસથી ઓગણચાલીસ મણ ચોવીસ ગુઠા પ્રમાણે પણ મેળવી શકાય, એટલે અનુકૂળ વાતાવરણ હોય અને યોગ્ય માવજતો બધી આપી હોય તો. આ જાતનો જે દાણો છે મધ્યમ દેશી અને બદામી રંગનો છે અને આ જાત ચણાના લગભગ બધા રોગો સામે મધ્યમ પ્રતિકારક જાત છે અને લીલી ઈયળનો પણ ઉપદ્રવ આ જાતમાં ઓછો રહે છે. ત્યાર પછીની ખેડૂત મિત્રો જાત છે ગુજરાત જુનાગઢ ચણા છ, કે જે આ પણ જાત છે એ બિન પિયત વિસ્તાર માટે ભલામણ કરવામાં આવી છે અને આ જાતના પાકવાના દિવસો એકસો બાર, એટલે કે મધ્યમ પરિપક્વ જાત છે. આ જાતનો જે વાવેતરનો સમય છે એ ઓક્ટોબરનું બીજું પખવાડિયું. આ જાતનું સરેરાશ ઉત્પાદન વીસથી એકવીસ મણ, એટલે કે ચોવીસ ગુઠા પ્રમાણે અને મહત્તમ ઉત્પાદન ત્રીસથી બત્રીસ મણ સુધી પણ ચોવીસ ગુઠા પ્રમાણે આ જાતનું ઉત્પાદન લઈ શકાય છે. આ જાતનો જે દાણો છે એ મોટો, દેશી અને ઘાટા બદામી રંગનો છે. આ જાત પણ સુકાર અને સ્ટન્ટ વાયરસ સામે મધ્યમ પ્રતિકારક જાત છે અને લીલી ઈયળનો પણ ઉપદ્રવ ઓછો રહે છે. તો ખેડૂત મિત્રો, આ બધા બિયારણ ઘણી સારી અમુક પ્રાઇવેટ કંપની પણ બનાવે છે અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત જો બિયારણ મેળવવું હોય તો તેની ઓનલાઈન અરજી અત્યારે સ્વીકારવામાં આવે છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ખેડૂત મિત્રો, તમે યોગ્ય તમને અનુકૂળ જાત છે આ ત્રણેયમાંથી એક પસંદ કરજો. તો આવી જ ઉપયોગી માહિતી માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો.